Friends, good morning. એકચ્યુઅલમાં વાગ્યા છે બે, એટલે ગુડ આફ્ટરનૂન. અને દેખાઈ રહ્યો છે તડકો અને જોરદાર પવન સાથે તડકો ખાલી દેખાવાનો છે, ખાલી હાજરી પુરાવા આવ્યો છે અહીંયા. બાકી જોરદાર ઠંડી છે. અમે લોકો જઈ રહ્યા છીએ બહાર, ક્યાં જઈએ છીએ ખબર નથી. યસ, સન્ડે છે તો બહાર નીકળ્યા છીએ.
Mall.
મોલમાં? ઓકે, ચલો જીયાએ ડિસાઈડ કરી દીધું કે મોલમાં. ચલો જઈએ. આવી ગયા જીયા. ચલો, અમે લોકોએ મોલમાં એન્ટ્રી લઈ લીધી છે. તો અમે લોકો આવી ગયા છીએ સબ ખાવા માટે સબવેમાં. સો ઓનલી વેજીટેરિયન સબ ખાઈશું. સો અમે આવી ગયા છીએ ફૂડ કોર્ટમાં. યા, ટોમેટોસ. યા, હેપી. જીયાને સબ બહુ ભાવે છે. ચલો, ઓપન કર. બીજી પ્લેટ લઈ આવી હતી ને બેટા? યસ.
તો મોટું લઈ લે, હું નાનું.
મજા આવી? હમ હમ
બહુ બધા આખા કેનેડામાં મારો છે ને જેવી રીતે આમ ઇંગ્લિશ બ્રાન્ડ subway છે.
હમ Subway એવું ફેવરિટ subway?
ફેર
જીયાન subway બહુ ભાવે ને જીયા?
બહુ.
બહુ જ.
મારા પપ્પાને subway ગમતું જ નહીં.
પપ્પાને subway નહીં ગમતું તને?
ના.
અને તને એવું?
હા,
અને બીજું શું ભાવે?
Subway Chinese.
હમ Chinese. પણ ચાઇનીઝ અહીંયા મળતું નહીં.
અહીંયા મળે પણ જે રીતે એ
આપણા ઇન્ડિયન સ્ટાઇલ નહીં મળતું ને? ના.
અહીંયા એટલું બધું સ્પાઇસ ના,
હમ
પણ અહીંયા થોડું સારું મળે અને ઇન્ડિયન વધારે સારું.
સારું મળે. હમ ઘૂસી ગયા ડોલારામામાં. યસ, જી, આમાં ડોલારામા જોવો એટલે કંઈક બી વસ્તુ લેવા માટે ઘૂસી જવાનું. લેવાનું છે તારે
અમાર ટોય.
ટોય. ડોલારામાં બધી જ વસ્તુ વન ટુ ફાઈવ ડોલર સુધીની મળે. લે ગૌરવ, આ બી મળવા માંડી જોજે. આ બિયર પોસ તારા
ઓ વાવ,
ડોલારામામાં બી મળવા માંડી હતી. જો વેલેન્ટાઇન છે એટલે બધું વેલેન્ટાઇન્સની વસ્તુ ની વસ્તુઓ બહુ ફાઇન ફાઇન છે અહીંયા. મસ્ત આવ્યું છે ને નવું નવું. Canada day special. Jiya, તે શું લીધું બતાય?
એના કે કોઈ પ્લેનમાં છું.
એના કહેવાય. ચલો, સમરનું બધું સામાન ભરી કાઢ્યું એ લોકોએ.
સામાનની બધી વસ્તુ ભરવાની અંદર.
હમ સમરના એ સમર એક્ટિવિટીઝ ને બધી. એ શું કરે તું?
પ્લેયર.
પ્લેડો રમવા માંડી? આ તું લઈ આવી હતી એ શું છે આમાં? ઓહ,
તમે આટલી રીતે સ્મૂધી બનાવી શકો, તમે મિક્સિંગ કરીને આટલી જ્યુસ બનાવી શકો.
શું બનાવીશ તું હવે એનાથી?
નૂડલ્સ તો પહેલાં સ્મૂધી ટાઈપ.
ઓકે, ચલો. કેટલા પ્લેડો પડે છે જીયા ઘરમાં. ચલો ભાઈ, જીયા બનાવે છે. શું બનાવે છે? જ્યુસ. એ ન્યૂડલ્સ નીકળી તો ખરા જીયા નીચેથી. કરી રહી છે સ્ટડી, સ્ટડી ટાઈમ, અને પડી ગઈ છે સાંજ. તો આ હતો આજનો મારો પસંદ પડ્યો હોય તો like, share and subscribe my YouTube channel Prajapati family in Canada.
mini vlog.
મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય Shri Krishna, bye bye, good night.